ગીર સોમનાથના વેરાવળ નજીક સવની ગામમાં ગાગડિયા ધૂનામાં રહેતા શીતલ મગરનું મોત થતાં ગામના લોકોએ શોકાંજલિ અર્પણ કરી હતી. નોંધનીય છે કે આ મગર ગામના જીવા ભગતના અવાજને ઓળખીને નદીમાંથી બહાર આવતો હતો અને જીવા ભગત દ્વારા આપવામાં આવતો પ્રસાદ પણ આરોગી જતો હતો. જીવા ભગત નદીના કાંઠેથી શીતલના નામની બૂમ પાડે કે તરત જ આ મગર નદીમાંથી બહાર આવે. આ દ્રશ્ય ભલભલા લોકો માટે કૌતુક બની રહ્યું હતું. મગરનું નિધન થતાં તેના પાર્થિવ દેહને અહીં સમાધિ આપવામાં આવી છે.
થયા. પહેલે હું ગમે ત્યારે જમાડવા જતો, હું બોલાવતો ત્યારે મારો માર મારી બાજુમાં આવી પ્રસાદ માતાજીનો લઈને પછી પાછા વળી વૈયા જાય. ને ગમે ત્યારે હું બોલાવું, આ ગુનાની અંદર હોય તો જ્યારે બોલાવું એટલે સીધા આવી જતા.
બહુ માતાજી ઉપર અમને શ્રદ્ધા છે, ખોડિયારમાં ઉપર. અને આ ખોડિયારમાંના દર્શન કરતા શીતલ નામની મગર હતી, એના પણ અમે દર્શન કરતા. એ દર્શન આટલું જ અમે અહીંયા આવીએ છીએ અને વર્ષોથી આ મગર છે, આજે એ નથી મગર શીતલ નામની, એનો અમને બહુ દુઃખ છે, અફસોસ છે કે આજે એ નથી.
શીતલ નામની મગર આ દુનિયામાંથી અત્યારે છે નહીં, અમને બહુ મોટું ઘણું દુઃખ લાગે છે. અને જ્યારે અહીંયા દર્શન કરવા આવીએ છીએ માતાજીના, તો અહીંયા મગરના દર્શન નથી થતા, એટલે અમારું દિલ બહુ દુભાય છે.